નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 25/4/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ, 25/6/2025, 25/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં 2000, 2100ના નામ નથી, 2100નું નામ નથી પડ્યું, 2000નું પડ્યું છે. કાલે કરતાં બજાર 30થી 40 રૂપિયા ઢીલા હોય એવું લાગે છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
રૂપિયા 1700, બે 1700 ખરા.
ખરા સાહેબ, આવો જો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1800, બે 1800 મને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95, બે 1900 મોન્ટુ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 40 રૂપિયા લખી નાખો.
39, 1940.
પેલું તો અશરફ હોય એટલે મારે ઊંચું.
વેળાવદર.
ભાઈ 39.
હું બોલો ભાવ.
40 રૂપિયા 40. સારો પાંચ દેખાય. ભાઈ 1940, 45, 50, ભાઈ 1950, ભાઈ 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, ભાઈ 1980.
85, 85. 79.
ભાઈ 1650 રૂપિયા, 50 રૂપિયા 50 ખરા ખરા, 1650 ખરા. 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 18, 95.
1795, 1795.
ભાઈ 1810, 15, 20, 25, 30, 35, 40, 45, 50.
અમારા નો એ વચ્ચેનો કોઈ આવે
હા હા, 50. 55, 60, 55, ભાઈ 55, હાર્દિક ભાઈ 1855, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1905, 1900 રૂપિયા, ભાઈ 1905 પરિમલભાઈ 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 45 મોહન.
1945.
આ 15 15 નંબર જવા દઈએ, 15.
હા, એમ 15, 20, 50, 55, 55, ભાઈ 15.
ખબર છે. એના 15 લઈ.
15 નંબરના ચોકે.
1555.
હાલે હાર્દિક 1700 હાલ. ભાઈ 1700 રૂપિયા, 1700 ખરા સાહેબ કોઈના. 5, 10, 15, 20, 20 રૂપિયા, ભાઈ 17, 20, 17, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800, 5, 10, 15, 20, 15 રૂપિયા, ભાઈ 1815 રૂપિયા, 15.
1815 રૂપિયા રવા કંપની.
બે ત્રણ વાર.
1815, 1815.